કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. 2 દિવસના વિરામ બાદ વીડિયો આવી રહ્યો છે, તો એનું કારણ એ હતું કે 2 દિવસ ઘરે અંગત પ્રસંગ અને કામને હોવાને કારણે આપણે 2 દિવસ વીડિયો નહોતો આપ્યો. કોઈના ફોન નહીં ઉપાડ્યા હોય તો માફ કરજો. ફોન કરશો એટલે ઉપાડ લઈશ. ઘણાના ફોન પેન્ડિંગ પડ્યા છે, આપણે માનીએ છીએ, પણ કામમાં હતો. કેમ કે અમુક સમય હોય, અમુક જગ્યાએ બેઠા હોય એટલે ફોન ઉપાડી ન શકીએ, એવી પણ તમને ખબર હોવી જોવે. થોડુંક મતલબમાં કામ હોવાને કારણે 2 દિવસ આપણે લોંગ વીડિયો નહોતો આપ્યો, પણ છેલ્લે આપણે શોર્ટ વીડિયો તમને આપ્યો હતો. કઈ બાબત ઉપર? કપાસના પાકમાં જે આવે છે આવડો આ એક સાથે તમામ સાસડી સાપ જે કપાસની અંદર આવતી હોય, સફેદ લીલી હોય, મોલોમસી હોય, કેટલા એમએલ નાખવાનું, કઈ રીતે વાપરવાનું, આની સાથે કઈ બીજી દવાનો ઉપયોગ કરવો, બધું આગળ વિડીયોમાં સમજાવીશ. વિડીયોમાં પહેલે વહેલા હોય ચેનલને સબસ્ક્રાઈબ પર રાખજો. સબસ્ક્રાઈબનું બટન મન થાય તો દબાવવાનું, આપણે કોઈ પરાણે કહેતા નથી, આપણને કોઈ ઈચ્છા નથી, કેમ કે આપને સારું લાગશે તમે દબાવવાના છો. રેડી? થોડું પરાણે બળ દબાવીને દબી ગયો દબી ગયો એમ નહીં. તમને માહિતી મળે છે, તમને મજા આવે છે. સબસ્ક્રાઈબર મારે 1 લાખ થાય કે 30 લાખ થાય કે કાંઈ મારે નહીં, મારું કામ છે તમને અહીંથી માહિતી પહોંચાડવાનું. રેડી? કે મારે 20,000 સબસ્ક્રાઈબર કરી ગયો એટલે લાઈક કરજો, કાંઈ મનમાં નહીં, પણ એક સારું લાગતું હોય એક જ મારો છે, કોમેન્ટ લખો, સારી માહિતી લાગતી કોમેન્ટ લખવાનું રાખો, બીજું કોઈ નહીં તમ તારે. રેડી? સબસ્ક્રાઈબર તમે એટલા શેર કરજો, આમ કરજો. રેડી? જેને હાલ લાગશે એ ચેનલ બીજા ગ્રુપમાં નાખશે, મને વિશ્વાસ છે. રેડી? સારી માહિતી હોય તો શેર કરો તી તમે ન કરો કાંઈ વાંધો નહીં, હાલ લાગે કરવા, નકર કાંઈ નહીં. આપણે એમાં કોઈને કંઈ પરાણે જોર જબરજસ્તી કરતા નથી, કેમ કે મારી આખી સમજવાની પદ્ધતિ અલગ છે, તમને ખબર છે, તમે બધાને વીડિયો જોતા હશો અલગ અલગ. રેડી? હવે કપાસની અંદર તમારે પરફેક્ટ રિઝલ્ટ લેવું હોય તો પહેલો મુદ્દો એ અમા પૂનમ. અમા પૂનમ ઉપર જે મતલબ આ પૂજા કોશેટા હોય એ મેન પર્સનલ કાર્ય ઉપર હોય, નર માદા હોય એમાંથી ઈંડા આકારમાં હોય એમાંથી મોટા થાય આ તે, તો અમા પૂનમ ઉપર હોય, તો અમા પૂનમ ઉપર હોય એની સાયકલ આપણે તોડવી હોય. રેડી? તો કઈ રીતે તોડાય એ આગળ વીડિયો સમજાવીશ. કોઈ પણ કંપની નીમ ઓઇલ વાપરો. રેડી? મારી પાસે છે રેડી, જે વાપરે છે આ વાપરે છે પ્રો S3, આ નીમ ઓઇલ જ છે. રેડી? આ છે. રેડી? અત્યારે હાલમાં આપણે જેને મોકલાવ્યું છે કોકને, એનું પેકિંગ આ હશે, કેમ કે હવે આ જૂનું પેકિંગ હતું અને હવે નવું આવી ગયું છે. રેડી? નવું વર્ઝન, કેમ કે પેકિંગને બધું બદલાવવું પડે, નકર ખબર છે આપણે એમ કાંઈ જાજુ ડિટેલમાં જતા નથી. કંપનીને લાગ્યું એટલે પેકિંગ બદલ્યું છે, એમાં આપણે કંઈ કરી શકવાના નથી. અત્યારે પેકિંગ આ ટાઈપનું થઈ ગયું છે. રેડી? હવેથી આ રીતે ખોખામાં આવશે આ પ્રો S3, કેમ કે નવો હોય એને ખબર, જૂના જે લોકો ખેડૂત મિત્રો વીડિયો જોતા લાગે કે રાજુભાઈ તો મને આવડો પ્રો S3 આપ્યું હતું એમ, તો એ છે. પણ તમે હવેથી જે મતલબમાં તો એમાં પેકિંગમાં ફેરફાર થઈ ગયો છે, એટલે તમને કાલ સવારે એમ ન થાય કે રાજુભાઈ તો પાછું પેકિંગ કેમ બદલી નાખ્યું. એ જે કંપની આવે છે ફાર્મસન, એને બદલાવ્યું છે, એમાં કાંઈ હું તો કાંઈ કરી શકવાનો નથી. રેડી? હવે કડવા નીમ તેલ વાપરવાથી શું ફાયદો થાય એ પણ એક થોડીક વાત કરી લઈ. નીમ ઓઇલ છે, રેડી? આ પ્રો S3 આ બોટલ છે, રેડી? એ ઓલું તમે સમજો એ બે એક જ છે, ખાલી પેકિંગમાં. તો એક તો નીમ તેલ છે, 16-15 દિવસ સુધી કડવો રહેશે. રેડી? આજે એક બે ખેડૂત આવ્યા હતા, લઈ ગયા છે, એ રેગ્યુલર વાપરે છે. હજી કોઈ એમ મને કીધું કે રાજુભાઈમાં રિઝલ્ટ નથી. સમજી લો આની તાકાત કેવી છે, જે ગયા વર્ષથી વાપરે છે એ આને વાપરે છે, એટલે તાકાતવાળી વસ્તુ છે. આપણે સારી વસ્તુ બતાવીએ, તમને ફાયદો થાય, ખંભે ભાવ ઓછો લેવો પડે, એવું કરવું પડે કે ન કરવું પડે? વીડિયો જોતા હોય તો કંઈક ફાયદો થવો જોઈએ ને તમને. રેડી? મારે તો એમ તો નહીં કહેવાય કે 25 દિવસ સુધી એટલું, 25 દિવસ સુધી કોઈ પણ દવાનું રિઝલ્ટ રહેતું નથી. રેડી? ત્યારે જનરલી તમે આ વાતાવરણ હોય તો 5 દિવસ એક 10 દિવસની અંદર તમારે દવા નાખવી પડે. તો આપણે આમને એમ કહીએ કે આ વાપર્યું છે તો તમારે 2-3 દિવસ વધારે રિઝલ્ટ રહે કે 4-5 દિવસ રહે. તો કોકની ઘેરે તમે આમ જઈ આવો ને તેમ જઈ આવો ને આપણે એવું આવડતું નથી. એટલે તમે બીજાના વીડિયો તો એમ કહેતા કે એકવાર નાખો ને મહિના સુધી શાંતિ, તો એવું કોઈ હજી દવા આવી નથી. એવું આવતી હોય તો કહેજો ખેડૂત મિત્રો, આપણે એની વિશે પણ વીડિયો બનાવશું. કે આપણે કોઈ ખોટું બોલવાથી કોઈ ખોટો ફાયદો નથી. માહિતી દેવી તો હાસી દેવાની, નકર વીડિયો નહીં મૂકવાનો. રેડી? 2 દિવસ આપણે ઘરે ગતે કામમાં હતા એટલે વીડિયો નહોતો આપ્યો. રેડી? ફ્રી નહોતા એટલે તો તમને મનમાં થાય કે રાજુભાઈને 2 દિવસ થાય વીડિયો નથી આવતો. રેડી? માહિતી દેવી, પરફેક્ટ દેવી, એવો આપણો ઉદ્દેશ્ય છે. અને તમે બે વસ્તુ જાણો, કંઈક અલગ પદ્ધતિથી કરો એટલા માટે. ફરજિયાત અત્યારે ગુંદરિયું વાપરજો. એક ગુંદરિયું, લાળિયું, સ્ટીકર કે જે તમે કહેતા હોય, અલગ અલગ કંપની અલગ અલગ માપ હોય, 5 mlથી લઈને 10 ml સુધીમાં ગુંદરિયું બધા નાખે છે. રેડી? 5 mlથી નીચે નાખવાનું નથી, પણ ખાસ યાદ રાખજો. રેડી? 5 ml, 6 ml જે અલગ અલગ કંપની તમે ખરીદતા હોય એનું માપ હોય છે ગુંદરિયું, સ્ટીકર. રેડી? હવે બીજી મારી પાસે બે દવા છે. રેડી? એક દવા છે એમાં બધી સાસડી સાફ થઈ જાય છે. રેડી? કેટલા ml માપ હોય એ પણ સમજાવી દઈશ. પછી એક મારી પાસે બીજું મેઘમણી કંપનીની આઇકોનિક છે, ને ફિપ્રોલિન ને ફિમિડા ભેગું આવે છે, એટલે થ્રિપ્સ અને લીલી સાસડી. તમને એમ હોય કે મારે થ્રિપ્સ ને લીલી સાસડી છે બહુ, રેડી, તો આને પણ વાપરી શકો છો. રેડી? આ મેઘમણીવાળાની પ્રોડક્ટ આવેલી છે, આનું ખાલી 20 ml માપ છે. રેડી? 20 ml માપ મેં તમને કહી દીધું. રેડી? આગળની વિધિ તમારે કોઈ પણ વધારે માહિતી લેવી હોય તો મોબાઈલ નંબર આવે છે. રેડી? ફોન કરી શકો છો. કેટલે પપ પડે, શું છે એ એવું આપણે બધી એટલી ડિટેલ અંદરથી જતા નથી. આમાં શું કંટ્રોલ થાય એ મેં તમને કહી દીધું. રેડી? લીલી, થ્રિપ્સ, ગળો બધું આવી ગયું તમારે. રેડી? પછી તમારે મનમાં એમ પ્રશ્ન હોય કે આપણે એક હારે બધું આવી જાય, સફેદ, લીલી, આન તેન ગળો, એક્સ્ટ્રા 8થી 9 પ્રકારની જીવાત આવતી હોય. રેડી? ઘણા નામ બહુ તો ઘણા કોઈક એને અલગ જીવાત કહેતા, હું ઘણું કહેતો હોય, અમે વ્હાઇટ ફ્લાય કહીએ, જે તમે સાસડી કહો સફેદ એને, એટલે આવું ઘણું ઘણું છે. રેડી? એમાં એક જ જીવાતમાં બધું સાફ થતું હોય તો આ છે ટાઈફરોન, મતલબમાં કોરિનેશન કંપની. આની અંદર ટેકનિકલ આવે છે ટોલફિન પાયરીટ. રેડી? બધે અલગ અલગ કંપની બનાવતી હોય. રેડી? આ તમે એનો ઉપયોગ કરી શકો છો. રેડી? કે ન સમજાણું? સમજાઈ ગયું છે. આનો પંપ અંદાજે કહી દઉં તમને 80થી 90 રૂપિયા આજુબાજુ પડશે તમારે. આનું માપ છે નોર્મલ એટેક હોય તો 35, હેવી એટેક હોય તો 40 નાખવાનું, 35થી 40નું માપ છે. રેડી? તમામ જીવાત સાફ. રેડી? તમામ જીવાત સાફ એટલે પછી મહિના દી સુધી રિઝલ્ટ રહે એમ નથી કહેતો, તો વાતાવરણ પર આધાર છે. વાતાવરણ સારું રહ્યું સતત તો 15 દિવસ સુધી કદાચ દવા તમારે ન છાંટવી પડે. બાકી કોઈ એમ કહેતું હોય કે 25 દિવસ સુધી એક બાટલી નાખવાનું સાફ, તો એવું નથી. રેડી? એ પણ તમને મગજમાં હોવું જોવે. રેડી? વીડિયો જોવો તો આપને માહિતી પરફેક્ટ હોવું જોઈએ કે આવી કોઈ દવા માર્કેટમાં આવી નથી, એ પણ પરફેક્ટ માહિતી હોવી જોવે આપણી પાસે. રેડી? આ રીતે નીમ તેલનું સમજાવ્યું છે. આ તમે કપાસમાં વાપરશો તમને સારું રિઝલ્ટ મળશે. રેડી? તમે શું કહેવાય, અમા પૂનમ ઉપર પછી તમે જ્યારે છંટકાવ કરતા હો, અમા પૂનમનું મહત્વ છે, ઈંડા કોશેટા હોય. રેડી? ત્યારે વધારે પ્રજનન કાર્ય ઉપર હોય ત્યારે આને વાપરો તો છોડ કડવો રહે. છોડ કડવો રહે તો એની જેને કામ કરવાનું હોય, આપણે કામ કરવું હોય તો વ્યવસ્થિત જગ્યાએ બેઠા, બહાર જતા હોય આપણે તો ઊભા તો નથી જઈએ, ટુ વ્હીલમાં બેઠા હોય તો ઊભા ઊભા ટુ વ્હીલ નો હાકે, બેસવું પડે, વ્યવસ્થિત જગ્યા તો હોય ને આપણે બેહવું હોય તો. જે જીવાત હોય, નર માદા કે ફૂદા કે જીવ હોય, એને એનું કાર્ય કરવું છે તો એની માટે એને છોડમાં રસ ચૂસવો પડે, બેસવું પડે. તો આની અંદર કડવાટ છોડ એટલો કડવો કરી દે છે આ. રેડી? તો રસ ચૂસીએ કે નહીં, રસ ચૂસી ન હોય કે એટલે શું થાય, એનું કાર્ય નથી આગળ વધવાનું. કાર્ય આગળ વધે નથી તો તમારે ખંભે પપ ઓછો લેવો પડે, ઓછી જીવાત થવાની ઉત્પન્ન થાય. રેડી? કેમ કે નર માદાના ફૂદા ભેગા નથી થવાનું તો કે જીવાતનું ઓલું થવાનું નથી. એ સમજાય જેવો છે પોઈન્ટ છે. રેડી? કોઈ પણ વસ્તુ એમાં બે વસ્તુ ભેગું થાય ત્યારે તેની ઈંડા કોશેટા હોય આગળ વધવાના છે. રેડી? એ સમજાઈ ગયું હોય કે આમાં કંઈ હું લાંબુ તમને ટૂંકમાં સમજાવવાની જરૂર નથી. આમાં પહેલાં અથવા આમાં પૂનમ પછી 15 દિવસની અંદર એકવાર નીમ તેલનો ઉપયોગ કરવાનો રાખવાનો, જેથી છોડ કડવો રહેશે. અઠવાડિયે વાપરો તો મને કાંઈ વાંધો નથી, પણ આમાં પૂનમ ઉપર જ્યારે કરતા હોય ત્યારે આનો ખાસ ઉપયોગ રાખજો. રેગ્યુલરે વાપરી શકો છો, બધી દવા સાથે એમાંય વાપરી શકો છો. કઈ રીતે વાપરવું એ પણ મેં સમજાવી દીધું, ગુંદરિયું વાપરવાનું છે એ પણ સમજાવી દીધું. હવે તમારા મનમાં કોઈ એની કોઈ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય, ફોન કરી શકો છો, માહિતી લઈ શકો છો. મેં મારી રીતે માહિતી આપી દીધી છે. તમને કાંઈ શંકાને સમાધાન હોય તો નીચે મોબાઈલ નંબર પણ આપેલો છે. સારું લાગ્યું હોય તો લખજો. ઘણા એરિયામાં વરસાદ અત્યારે સારો છે. રેડી? મારે આજે અમરેલી બાજુથી ખેડૂત આવ્યા હતા, કહેતા અમારે 2 દિવસ પહેલાં ખેતરવાર પાણી નીકળી ગયા છે. રેડી પાછી દવા લેવા આવ્યા થઈને રિઝલ્ટ સારું લાગ્યું. ડુંગળી બાબતે દવા લઈ ગયા છે, કેમ કે ડુંગળીની પણ આપણે માહિતી લઈએ છીએ. કપાસવાળા છે ને ડુંગળી પણ બનાવી. ડુંગળી વાવેતર આ વખતે પુષ્કળ પ્રમાણમાં થયેલું છે. ઘણા નવા નવા યોદ્ધા આપણે કહેવાય ને યુદ્ધ લડવા માટે તૈયાર થઈ ગયા છે કે આજ આપણે ગયા વખતે ભાવ સારા રહેશે તો આપણે લડી લઈએ ને. એમાં કાંઈ આપણે ઝાઝું ડિટેલમાં જતા નથી. મેં મારી રીતે માહિતી આપી છે. તમને સારું લાગ્યું હોય તો કાંઈક કોમેન્ટ બોક્સમાં લખજો. કોઈ વધારે કાંઈ કહેતા નથી. મળશું કાલે કોઈક નેક્સ્ટ માહિતી સાથે.